પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ નિમિત્તે તેમના પરિજનો દ્વારા વિજય વહાલ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટની સિઝન્સ હોટલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મનોદિવ્યાંગ બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકો માટે મેડિકલ ચેકઅપ સહિત અનેક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રૂપાણી પરિવારના અંજલિબેન, ઋષભભાઈ અને રાધિકાબેન ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે રમતગમતમાં ભાગ લઈ આનંદ માણ્યો હતો. આ ભાવનાસભર કાર્યક્રમમાં રાજકીય આગેવાનો ઉપરાંત અનેક સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના બીજી ઓગસ્ટના આ દિવસે, એટલે કે પપ્પા શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસે, આજે અહીં અમે વિજય વહાલ સંગમના નામથી દિવ્યાંગ બાળકો માટે આજે અહીં કાર્યક્રમનું આયોજન કરેલું છે. દિવ્યાંગ બાળક, ખાસ તો બાળક એ વિજયભાઈ રૂપાણીનું પ્રિય પાત્ર હતું અને એમાં પણ ખાસ દિવ્યાંગ બાળકો પ્રત્યે એમને વિશેષ પ્રેમ હતો. આજે આપણે સૌએ અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી એમના દિવ્યાંગ બાળકો સાથેના, દિવ્યાંગજનો સાથેના અનેક વિડીયો જોયા. તો એ જ પ્રયાસને જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, શ્રી અમિતભાઈ અને શ્રી વિજયભાઈ, એમની ત્રિપુટીએ જે દિવ્યાંગ બાળકો માટેના એમને અલગ અલગ યોજનાઓ શરૂ કરી છે, એમના ઉત્થાન માટેના જે કાર્યો છે, એમાં જ એક ફૂલ નહીં તો ફૂલની પાંખડીના સ્વરૂપે આજે અમારો પણ એક પ્રયાસ અમે આદર્યો છે. આ વિજય વહાલ સંગમ કાર્યક્રમમાં આપણે રાજકોટની અલગ અલગ મનોદિવ્યાંગ સંસ્થાઓના ત્રણસોથી વધારે બાળકોને આજે અહીં આપણે સીઝન્સ હોટલ ખાતે અહીં ભેગા કર્યા. બાળકોને આપણે સવિશેષ સહૃદય આમંત્રણ આપ્યું અને બાળકો અમારા આમંત્રણને સ્વીકાર કરી એમના ટીચર સાથે અહીં આવ્યા. આજે એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. કાર્યક્રમમાં ઉપસ્થિત રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત ભાજપના તમામ નેતાઓ, અમારા આદરણીય વડીલોનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે અહીં કાર્યક્રમને સક્સેસફુલ બનાવવા માટે જે બધી ટીમો હાજર છે એમનો પણ અમે સવિશેષ આભાર માનીએ છીએ. કાર્યક્રમમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે બાળકોને અહીં એમની ચકાસણી થાય પછી એમને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની ટીમો, ત્રીસથી વધારે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને દસથી વધારે જનરલ પ્રેક્ટિશનર્સની ટીમો અહીં આજે ખડે પગે છે. બાળકોની ચકાસણી કરી એમને દવાઓ પણ પ્રિસ્ક્રાઇબ કરવામાં, દવાઓ પણ આપવામાં આવશે. અને એના પછી આપ જોઈ રહ્યા છો પાછળ એમ બાળકોના રમતગમતનું, આઉટડોર ગેમ્સ, ઇન્ડોર ગેમ્સનું પણ આયોજન છે. એક બાળકને રમત ગમતથી વધારે વહાલું કશું નથી હોતું.
તો આજે પપ્પા જ્યાંથી આપણને જોઈ રહ્યા છે, જ્યાંથી આપણી સાથે છે, આજે અમારી ઈચ્છા એ જ છે કે એમનું હૃદય પણ બાળકોને રમતા જોઈ, ખુશખુશાલ જોઈને રાજી થાય અને એમના આત્માને શાંતિ મળે એ માટે અમારી અભ્યર્થના છે. અને બાળકોના ભોજનની પણ વ્યવસ્થા છે. તો આજે અમારું અહોભાગ્ય છે કે અમારો દિવસ આજે અહીં અમે આ બાળકો સાથે અમે ગુજારી રહ્યા છીએ. તો આ તક માટે અમે બાળકોનો અને ઈશ્વરનો ખૂબ આભાર માનીએ છીએ.
આજે વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ નિમિત્તે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણા રાજકોટ પોલીસ કમિશનર છે તે દિવ્યાંગ બાળકો સાથે ક્રિકેટ રમ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું.
આજે સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના જન્મદિવસના ઉત્સવ પર સાહેબને પરિવાર દ્વારા અહીંયા મનોવિજ્ઞાન બાળકો માટે મેડિકલ કેમ્પની આયોજન કરવામાં આવેલ છે અને જે બાળકો અહીંયા આવ્યા છે, આ ગ્રાઉન્ડ ઉપર આ લોકો સરસ રીતે મજા કરી રહ્યા છે, ક્રિકેટ રમી રહ્યા છે, બીજા ગેમ ખેલી રહ્યા છે. અને આ વિજયભાઈની જે લાગણી આ લોકોને પ્રતિ હતા, આને આ પરિવાર તરફથી આગળ વધારવામાં આવી રહેલ છે, તે માટે આ લોકોને ખૂબ ખૂબ આભાર અને આ લોકોને આગળ પણ આવા કામગીરી કરતા રહે આ માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
સાહેબ, ખાસ તો મનોદિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
આજે એવી રીતે મેં પહેલાં પણ કહ્યા કે વિજયભાઈને આ બાળકો પ્રતિ જે લાગણી હતા, આને જ પરિવાર જે છે આગળ વધાવી રહ્યા છે, તો આ માટે આપણે પણ બધા ભેગા મળીને આને સપોર્ટ કરીએ તે જ મારી મારી ઈચ્છા છે.
આજરોજ બીજી ઓગસ્ટના દિવસે ગુજરાત રાજ્યના માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનો જે જન્મદિવસ છે તે દિવસે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા મનોદિવ્યાંગ બાળકો માટે થઈને ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ ચેકઅપ કેમ્પ, તે ઉપરાંત તેઓનો આખો દિવસ જે છે એ ખૂબ જ સારી રીતે કન્સ્ટ્રક્ટિવ કોઈને કોઈ ગેમ્સ અને તેમાં જાય તથા તેમના માટે સારામાં સારી જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આજના દિવસે જે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેના માટે હું સૌને અભિનંદન પાઠવું છું. અને આપણે સૌ લોકોએ સામાજિક જવાબદારીના ભાગરૂપે આપણા જ સમાજના આ પ્રમાણેના જેટલા મનોદિવ્યાંગ અથવા બીજી કોઈ પણ રીતે ક્ષતિગ્રસ્ત હોય તેવા જેટલા આપણા બાળકો છે તે તમામ બાળકો માટે થઈને આપણે જવાબદારી ઉઠાવવી જોઈએ અને તેઓનું જીવન ખૂબ જ સારી રીતે અને સપોર્ટ આપણે એમને કરીએ એ રીતે આખે આખું જાય એ મુજબ આપણે સૌ લોકોએ આપણી સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ.
ખાસ કરીને તો વિજયભાઈ રૂપાણી નાના બાળકો વધારે પસંદ હતા, ત્યારે બાળકો રમત ગમત કરી રહ્યા છે તો બાળકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
સાહેબના પોતાના સમયગાળા દરમિયાન બાળકો માટે થઈને એમને વિશેષ પ્રેમ જે છે અનેકવાર એમણે એમના કાર્યક્રમો દરમિયાન દર્શાવેલો છે. તે ઉપરાંત અનેક કાર્યક્રમો, અમુક અનેક એવા મેજર્સ, ગવર્મેન્ટ મેજર્સ લીધા છે કે જેનાથી બાળકો જે છે તેઓનો વ્યક્તિત્વનો વિકાસ થઈ શકે અને આજના દિવસે વિશેષ જે મનોદિવ્યાંગ બાળકો માટેનો આ કેમ્પ છે એમાં સૌના ચહેરા ઉપર તેનો આનંદ પણ દેખાઈ રહ્યો છે.
વાત કરી મનોદિવ્યાંગમાં બાળકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિજયભાઈ રૂપાણીના પરિવારજનોએ પણ ક્રિકેટ રમી મોજ માણી હતી. કેમેરામેન અભિષેક આશિયાણી સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.